જખૌ કુમાર પ્રાથમિક શાળા ખાતે સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ શ્રી જખૌ કુમાર પ્રાથમિક શાળા ખાતે સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ જખૌ આંગણવાડી કન્યા કુમાર અને જખૌ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન આરબીએસકે ડોક્ટર હર્ષાબેન વાસુકિયા તેમજ લાયઝન ઓફિસર દિનેશભાઈ ધેડા, ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી અલીભાઈ કોરેજા, તલાટી બહેન શ્રી શ્રદ્ધા, માજી આચાર્ય હીરાલાલ શાહ સાહેબ, ગામના વડીલ મામદ વાઘેર તેમજ પીરઝાદા અબ્દુલ્લા શાહ, પીર હુસેન શાહ બાબા, અલી મામદ વાઘેર, ઇકબાલભાઈ ઉઠાર, તરુણગર ગોસ્વામી તથા એસએમસી સભ્યો, ગ્રામજનો, વહાલા બાળકો અને શિક્ષકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ સાથે શાળામાં 3થી 12 ધોરણના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર આવનારને પ્રોત્સાહિત રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આવેલ મહેમાન દ્વારા બાળકોને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના તમામ ગ્રામજનોએ સાથ સહકાર આપ્યો હતો. અંતે શાળામાં છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું. Report by Syed Kasam Shah, Jakhau.